Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. આગામી ઉત્તરાયણના તહેવાર હવે નજીક આવતા પાદરા પોલીસે ખાસ સાવચેતીના ભાગરૂપે સેફ્ટી સળિયા લગાવવામાં આવ્યા છે. પતંગબાજીના દિવસોમાં માઝા અને ચાઇનીઝ દોરીના કારણે અકસ્માતોમાં વૃદ્ધિ થતી હોય છે. પાદરા પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચાલકોને જાગૃત કરવા અભિયાન શરૂ કર્યું છે. પાદરા જકાતનાકા પોલીસ ચોકી પાસે ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી સળિયા મફતમાં લગાવવાની સેવા શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને યુવાઓ અને નિયમિત વાહન ચલાવનાર નાગરિકો સુરક્ષા માટે આ સેફ્ટી શેર અવશ્ય લગાવવો જોઈએ એવો આગ્રહ પોલીસ અધિકારીઓએ વ્યક્ત કર્યો હતો. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી હતી.
અરે, આ બાજુ બસી.
દર વર્ષે આપણે જેમ જોઈએ છે એમ આ દોરી લાગવાથી, ચાઇનીઝ દોરી અથવા તો સાદી દોરી લાગવાથી, ગળામાં કાપ કટ લાગવાથી ઘણા બધા અ, માણસોને ઈજાઓ થતી હોય છે. એ ઈજા રોકવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે પોલીસ અ, અ, વિભાગ દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત આ તમામ સેફ્ટી વાયર્સની અ, લગાડવાની કામગીરી ચાલુ છે.